સુરત લોકસભાની બેઠક બિનહરીફ જાહેર થઈ છે. જોકે આવતીકાલે લોકસભાની બારડોલી અને નવસારી બેઠક માટે મતદાન થવાનું છે, ત્યારે આજે રિટર્નિંગ ઓફિસરને ઈવીએમ અને વીવીપેટ સોંપવામાં આવ્યા હતા. સાથે ચૂંટણીમાં કોઈ ક્ષતિ ન રહે તે માટે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. ઈવીએમ અને વીવીપેટ તમામ ઓફિસરને ચેક કરીને આપવામાં આવ્યા હતા. જિલ્લા કક્ષાના અધિકારીઓની દેખરેખમાં ઈવીએમ અને વીવીપેટ આપવામાં આવ્યા હતા. વહેલી સવારથી શરૂ થયેલી કામગીરીમાં બંધ બોક્સમાં તમામ રિટર્નિંગ ઓફિસરને જરૂરી સાધન સામગ્રી સોંપવામાં આવી હતી. સાથે જ તમામ જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યા હતા. સાથે જ અમુક ઈવીએમ એક્સ્ટ્રા પણ આપવામાં આવ્યા હતા, જેથી એક ખરાબ થાય તો બીજાનો ઉપયોગ કરી શકાય. શાંતિપૂર્ણ મતદાન થાય તે માટે ચુસ્ત બંદોબસ્ત અત્યારથી જ ગોઠવી દેવામાં આવ્યો હતો. જિલ્લા કક્ષાના અધિકારીએ જણાવ્યું હતું કે ઈવીએમ અને વીવીપેટને જરૂરી સંખ્યાની સાથે રિઝર્વ પણ રાખવામાં આવ્યા છે, જેથી કોઈ પ્રશ્ન સર્જાય તો રિઝર્વ ઈવીએમનો પણ ઉપયોગ કરી શકાશે. સાથે જ રાઉન્ડ the clock તપાસ રાખવામાં આવશે, જેથી કોઈ પણ સ્થિતિને પહોંચી વળાય.
હું મતદદીશ મતદાર અધિકારી એઆરઓ રાહુલ ચૌધરી છું. આજે મતદાન મથક ટુકડીઓ, મતદાન મથક માટે ટુકડીઓ અત્યારે રવાના થઈ ગઈ છે. નિર્ધારિત કરેલ વાહનમાં ઈવીએમ તથા અન્ય ચૂંટણી સામગ્રી સાથે આવતીકાલના મતદાન અનુલક્ષી 251 મતદાન મથક માટે રવાના થઈ ગઈ છે અને નિર્ધારિત સમયમાં એપ્રોક્સિમેટ અડધા કલાક કલાકથી પહોંચી જશે.
યલો સિગ્નલ એલર્ટ કરેલું છે, તો કઈ રીતનું?
હીટ વેવની આગાહીને ધ્યાનમાં રાખીને મતદાન મથકે જરૂરી જ્યાં ખુલ્લા શેડ નથી ત્યાં મંડપ, પાણી તથા આરોગ્ય ડિપાર્ટમેન્ટના સહયોગથી મેડિકલ કીટ તૈયાર કરવામાં આવી છે. એને અનુલક્ષીને ઓઆરએસ તથા અન્ય ફર્સ્ટ એડ કીટ સામગ્રી છે એ વ્યવસ્થા કરવામાં આવી છે.
આમ જોવા જઈએ તો આ તાત્કાલિક આ વખત પહેલી વખત ગરમીનો આટલો પ્રકોપ છે, તો કઈ રીતે ટીમમાં એક કેન્દ્ર ઉપર કેટલી આરોગ્યની ટીમ હશે, કેટલા ડૉક્ટરને કઈ રીતે?
આરોગ્યની ટીમ અહીંયા મતદાન સુવિધા અહીંયા કેન્દ્ર છે ત્યાં છે. એમના આરોગ્ય હેલ્થલક્ષી કીટ આપવામાં આવી છે. એક કીટ જે ફિક્સ કરી છે આરોગ્ય ડિપાર્ટમેન્ટે, એમાં જરૂરી ટેબ્લેટ, ફર્સ્ટ એડ કીટ અને ઓઆરએસની જરૂરી સુવિધા છે અને દરેક મતદાન મથકે એક કીટ આપવામાં આવી છે.